ધૂણવા જીતો એ વદીલ એમ છે, કોઈ બધાને ધૂણવાનું હાટું હોય, પણ આ બધો ભાવ છે.
ભાવ સારી વાત.
સભાવાળો રતન ભો ધૂણવા બે એટલે બે ગાડીઓ ચીડે હોય, આ બધો ભાવ છે.
ભાવ છે ને
કોઈ દેખાવ કરે, કોઈ મોટું થઈ જવરાય.
ને બાપુ.
અને લેબા એવું બોલું છું, તમારી વાતો તમે કરો એ ખોટી પડે, પણ જગત તમારી માતાની તમારી વાતો કરે એ સાચું હોય ભાઈ. દુનિયામાં તમારી એડ હાથે કરો એ નો મેળાવે, પણ જગત તમારા નામે દોડે, જગત તમારા માતાના ચીડે દોડે, એ સત કહેવાય.
બાપુ બાપુ બાપુ.
ભો કોઈ માતા નાની મોટી હોતી નહીં, તમારો વિશ્વાસ નાનો મોટો હોય છે, તમારી શ્રદ્ધા નાની મોટી હોય છે. શું કહું છું ભાઈ, પચાસ લાખ વાળું મંદિર હોય તો એટલું કામ કરવાનું, પાંચ ઇટાલીનું દેરું હોય તો એ કામ કરવાનું, પણ જો સતનો દીવો છે કોઈ દાડો મારો ભગવાન કોઈ વાતમાં આગા પાછું શાંતિ ભુવા રાખે નહીં, પણ તમારો વિશ્વાસ હોય તો.
સાચી વાત છે.
લો ભાઈ, ભોયના રહેવાસીઓ બધાએ અઢારે આલમને કહું છું અને કળ કુવાસીને કહું છું, જે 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 વર્તો હશે આ ગોગાને હપાળું કરીને એમ કહું છું, તમારો વર્તો મારો ભગવાન પૂરો પાડશે. અને બીજી હું જહુ પૂરો પાડ્યો. શું કહું છું ભાઈ?
બાપુ બાપુ ભાઈ,
એ સંજય રજની હવે જાજીને આવ્યો છે, ઉઈ ગયો તો. શું કહું છું ભાઈ, ભગવાન સારું કરશે અને હું માતા સારું કર્યું. શું કહું છું, જેમ કે તમે હુઈ જો ને મારો અવાજ વાપરીને જાજીને આવો એટલે મારા માટે ઘણું છે.
ખરો.
સોમભાઈ શું કહું છું, પણ મારો દેવનો ભગવાન એવું કહે છે કે સત્યની વાતો કોઈ દાડો હંતાણી નહીં, હંતાબાની નહીં.
સાચી વાત છે.
સત તો હો જગ્યાએ હેડે. શું કહું છું ભાઈ, પણ સંજય બોલીશું એટલે નાગોની બોણને મળીને ચેહરને ગોગાને મળીને બોલીશું, સો ટકા પૂરું પાડી દેવું.
બાપુ
પણ મારો ભગવાન એવું કહે છે, મારા દેવના રોમ એવું કહે છે, જે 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 માણસોની આશના હશે એ મારો ભગવાન પાર પાડશે. અને બીજું શાંતિ ભુવા મારું એવું કહેવું છે કે શેઠથી ગોગામાં ભુવોજી પહેલા છે, એટલે એમ કહું છું કે ભાઈ સતનો જેણે દીવો બતાવ્યો, જેણે મજૂરી કરી હોય, એટલે કાલ તો ભુવા ચેટલાય આવશે, એટલે એની દોર ચૂકતા નહીં, એ દોર ભૂલતા નહીં.
એમ ને, સાચી વાત છે.
કોઈ દાડો ગોગો તમારી શેટો નહીં જાય, એની જવાબદારી મારી માતાની.
બાપુ બાપુ બાપુ
ચમકે એ ભુવો સાદો સિમ્પલ છે, માતા સાદી સિમ્પલ, અને અત્યારના સો સનાટા બહુ ચાલે ભાઈ, એ મને દેરાન ફાવતું નહીં.
નથી બાપુ.
પણ મારો ભગવાન તમારી જય રાખશે, હું માતા જય રાખશું. અને ગોગા મંડળવાળાને એમ કહું છું, પરોડિયાની વેળા થાય તમને બે બોલ ભગવાન કે એટલું વાપરજો, તમારું પાર પડી જાય. બોલો દ્વારકાધીશ રણછોડરાયની. જો તમને.